નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ ગુજૅર પ્રજાપતિ સમાજ દ્વારા સામૂહિક જાગ મહોત્સવનું કરાયું સુંદર આયોજન. અમદાવાદ ગુજૅર પ્રજાપતિ જ્ઞાતિ દ્વારા પાંચમો સામૂહિક જાગ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. જાગ એટલે જવારા રાંદલ માતાનું અનુષ્ઠાન. આ સમૂહ જાગ મહોત્સવનો શુભારંભ મહાસુદ ચોથ તારીખ 22/1/26ના દિવસે કરવામાં આવ્યો હતો. આ સમૂહ જાગમાં કુલ 11 યુગલો અનુષ્ઠાનમાં બેઠા છે. દરરોજ સવારે વૈદિક પૂજન અર્ચન થાય છે. સાંજે 6:30 વાગે માતાજીની આરતી થાય છે અને સાંજે 7 વાગે ભોજન સમારંભ થાય છે. આ મહોત્સવની પૂર્ણાહુતિ મહાસુદ બારસને શુક્રવાર તારીખ 30/1/2026ના રોજ કરવામાં આવશે. પ્રજાપતિ અને દલવાડી કુટુંબોના પરંપરાગત એવી પ્રથા છે કે જ્યારે કુટુંબમાં પ્રથમ બાળક કે બાળકીનો જન્મ થાય ત્યારે જાગ વાવવા. આમ 9 દિવસ સુધી ઘરમાં જાગ વાવી અને પ્રસંગ કરવાથી ખર્ચ ઘણો વધી જતો હોય છે. જ્ઞાતિ દ્વારા સામૂહિક જાગ મહોત્સવના કારણે ખોટો ખર્ચો બચી જતો હોય છે. આ સમૂહ જાગ મહોત્સવનું આયોજન અમદાવાદ વેદ મંદિર, પારસી અગિયારી પાસે, કાંકરિયા ખાતે કરવામાં આવ્યું છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.